નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વલસાડના ઉમરગામના ત્યારે સોળસુબા ગામે સામૂહિક આત્મહત્યાની ઘટના સામે આવી છે. પતિ, પત્ની અને બાળકને ઝેરી દવા પીવડાવીને પોતે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરવાની વિગતો ઘટના સામે આવી છે. જો કે સામૂહિક આત્મહત્યાનું કારણ અકબંધ છે. ઉમરગામના પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે તપાસ હાથ ધરી છે. જે કે ઘરમાં કોઈ પણ હલનચલન ન થતા પાડોશીએ મકાનનો દરવાજો ખખડાવ કોઈએ ન ખોલતા દરવાજો તોડી ચેક કરવામાં આવતા અંદર એક વ્યક્તિએ ગળે ફાંસો ખાધેલો હતો, તેમજ બાળક અને મહિલા બેડ ઉપર ઊંઘેલા હતા, જે મરણ પામેલા જણાતા પાડોશીએ તુરંત જ પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે તપાસ હાથ ધરી છે. તો મિત્રો, વધુ વાત કરીએ તો મહિલા અને બાળકને ઝેરી દવા પીવડાવી અને પતિ અને ફાંસો ખાધો હોવાનું પ્રાથમિક અનુમાન છે. ત્યારે જોકે મોતનું સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ સામે આવશે. જોકે કયા કારણસર આ પગલું ભર્યું તે હજુ સુધી જાણવા મળ્યું નથી. જોકે પોલીસે ત્રણેય લાશનો કબજો મેળવી સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.